જૂની પેન્શન પ્રથા લાગુ કરવાની માંગ સાથે કુબેર ભવન ખાતે વિવિધ સરકારી કર્મચારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જૂની પેન્શન યોજના લાગુ થાય અને ગેરબંધારણીય ફિક્સ પગાર પ્રથા નાબૂદ થાય તે અર્થે તારીખ 21 સપ્ટેમ્બર 2024થી 25 સપ્ટેમ્બર 2024 દરમિયાન કર્મચારી જાગૃતિ અભિયાન અને તારીખ 26 સપ્ટેમ્બર 2024ના રોજ ભારતભરમાં આક્રોશ દિવસ મનાવવાનું નક્કી થયેલ છે. જે અન્વયે ગુજરાત ખાતે પણ કાર્યક્રમ નક્કી થયેલ છે. જે અંતર્ગત 26/9/24ને ગુરુવારના રોજ વડોદરા ખાતે ગુજરાતના કર્મચારીઓ, શિક્ષકો, અધિકારીઓ સરકારની એનપીએસ, યુપીએસ અને ફિક્સ પગાર જેવી ગેરબંધારણીય નીતિઓને વખોડી કુબેર ભવન ખાતે વિરોધ દર્શાવ્યો હતો. નોંધનીય છે કે એનડીએ સરકારે સરકારી કર્મચારીઓ માટે જાહેર કરેલી નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ સામે ગુજરાત સરકારના કર્મચારીઓએ ઉગ્ર વિરોધ કરી જૂની પેન્શન સ્કીમ લાગુ કરવાની માંગ સાથે 17મી સપ્ટેમ્બરથી જ આંદોલનાત્મક કાર્યક્રમો શરૂ કરવાનું એલાન કર્યું હતું. જેના ભાગરૂપે વડોદરામાં પણ કુબેર ભુવન ખાતે વિવિધ વિભાગના કર્મચારીઓ એકત્ર થઈ નવી પેન્શન સ્કીમનો વિરોધ દર્શાવ્યો હતો.
એનપીએસમાંથી અત્યારે યુપીએસ આવી છે, એનો સખત અમે વિરોધ કરીએ છીએ અને આ વિરોધ દિવસની અમે ઉજવણી કરીએ છીએ. સરકાર જ્યાં સુધી ઓપીએસ નહીં કરે ત્યાં સુધી અમારી ઓપીએસ માટેની માગણીઓ ચાલુ રહેશે સરકાર સામે. સરકારે 2005 સુધીના ઠરાવ ગુજરાત સરકારે આપ્યો હતો, પણ હજુ સુધી એ ઠરાવ કર્યો નથી. એના લીધે પણ કર્મચારીઓ અટવાયેલા છે. તો ઓપીએસ જલ્દીથી આપે એવી અમારી માગણી છે.